નિરંજનભાઈ વસાવા બોલું, નર્મદા જિલ્લા પ્રમુખ.
હા, બોલો.
આપણે ગરુડેશ્વર તાલુકાના ભાદરવા, કોયારી, અખતેશ્વર ને સાંજરોલી અને રેંગણ, વાસણ, વીરપુર જે મરસન વડિયા છે ને, ત્યાંના ખેડૂતોએ તમને અઠવાડિયા 10 દિવસ પહેલાં રજૂઆત કરી હતી
હા. હમ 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 હમ. હા, એક રજૂઆત હતી.
કે જે માઇનોર કેનાલો છે એ કેનાલો વર્ષોથી બનાવી છે, પણ હજુ સુધી એમાં પાણી આવતું નથી.
હા હા હા. હા, બરાબર.
તો એ બાબતે શું કર્યું સાહેબ તમે?
એ બાબતે એમને મેં એવું કીધું કે પાણી જે આપણું હમણાં ચાલુ કન્ડિશનમાં છે ને આગળની કેનાલોમાં, એ હું બંધ કરું ને તો લીકેજનું પાણી બંધ થાય ને તો પેલું કીચડ ને બધું હતું, જેસીબી ને મશીનરી મારે લઈ જવી હોય ને ધારો કે પાણી મારે બંધ કરવું પડે.
હા. હમ.
હમણાં પાણી બંધ કરાવ્યું છે આપણે ઉપરથી.
હા.
અને પેલા એસઓને મેં સૂચના આપી છે, જે કઈ એસ્ટિમેટ વહેલી તકે થાય ને એજન્સી બી અઠવાડિયામાં કામ કરી આપે ને એ ધોરણે કરાવીએ આપણે.
હમ. બીજું કે આ બાજુ જે તિલકવાડા તાલુકો ખરો, એમાં પણ બંધ પડેલ જે માઇનોર કેનાલો છે, જેમાં ઉતાવળી જે માઇનોર કેનાલ છે, માંગુ ગામથી સ્ટાર્ટ થાય, લીમપુરા, વરવાડા, પછી
હા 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 હા. હમ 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 હમ.
મારોંડિયા,
મારોંડિયા, વરવાડા,
હા.
વરવાડા,
વડિયા, ભાવપુરાની જે માઇનોર કેનાલ છે, ટાંકા ગામથી ચાલુ થાય, એ આંબલિયા અને ટાંકા અને તલાવપુરા જાય છે.
હમ હમ. હા, બરાબર. હા. બરાબર.
પછી પાછી એક કારેલી, સેવાડા,
હમ હમ.
જલોદરા,
જલોદરા.
બરાબર.
તો એ બધી કેનાલો આ જ્યારથી આપણી આ મોટી કેનાલ બની છે ત્યારથી આ કેનાલો બની છે.
હા, બરાબર.
બધા જ ખેડૂતો આજે ભેગા થયા છે, એમની રજૂઆત છે અમારી પાસે કે સાહેબ, કેનાલો બની છે પણ હજુ સુધી આ કેનાલમાં પાણી જ નથી આવ્યું કે નથી કોઈ સાફ સફાઈ કરતા કે કંઈ જ નહીં.
હા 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 હા. હમ.
તો સાહેબ, આપણે ખાલી સૌરાષ્ટ્રને કચ્છ ભુજ સુધી જ પાણી લઈ જવું છે? નર્મદાના લોકોને પાણી નથી આપવાનું આપણે?
ના ના, એવું કઈ નથી. હું એવું નથી. આ વખતે હું આવ્યો છું ને જે એસ્ટિમેટો આપણે બનાવ્યો ને આ વખતે જેટલો સમાવેશ થઈ શકો ને એટલો મેં લેવડાવી જ લીધો છે આ વખતે.
હા.
હવે આ વખતે ટેન્ડર લેટ થાય, બાકી થોડું ઘણું જે એમેન્ડર કરવાનું તે પહેલે થઈ જાત ને પછી પાણી ચાલુ થાય.
પાણી બચવા હમણાં પાણી છોડો કે તાત્કાલિકમાં.
એવું નહીં,
હવે હમણાં પાણીની રજૂઆતો છે એટલે પાણી હમણાં ચાલુ છે, જેવું બંધ કરાવીશ ને હું એટલે એજન્સીને કીધું છે જોઈને એ ચાલુ કરી દેશે જે એસ્ટિમેટમાં લીધા છે એમને. જે નથી લીધા એ મેં કહી દીધું છે કન્સર્ન સબ ડિવિઝનને કે
સાહેબને કે પાણી લગાવ તો પાક તુવેર ને.
જે જે આપણે આ ઉતાવળી બાજુની જે માઇનોર કેનાલો છે એ બાજુ ક્યારથી પાણી છોડવાના તમે?
હા. ઉતાવળી ને
હા.
ઉતાવળી નજીકનું કઈ કોઈ છે નજીકનું બીજું ગામ?
ગમોડ, પહાડ,
ગમોડ, પહાડ,
હમણાં પાણી છે ને
લીમપુરા.
માંગુ.
ચાલુ જ હતું, હવે કેમ નથી એવું પૂછી લઉં છું ગમોડને આમાં.
મારી વાત સાંભળો, આ બધી કેનાલોમાં પાણી ચાલુ કરો, નહીંતર બધા ગામનો કાફલો લઈને આવું છું ને આ નર્મદાની મેન કેનાલ બંધ કરી દઉં મેં.
હા.
કેમ કે વારંવાર ખેડૂતો રજૂઆત કરે સાહેબ, હજારોની સંખ્યામાં ખેડૂતો છે.
પાણી સાહેબ હમણાં સુધી ચાલુ જ હતું. આ હવે આ રજૂઆત, ના ના, રજૂઆતમાં એવું છે, મારી પાસે જેટલી આવી છે ને એ મેં ચાલુ કરાવી જ દીધી છે અત્યાર સુધી.
હા,
સાહેબ, આ ચાલુ કરો પેલા.
હવે આ તમે જે કીધું ને એવું પાછું જોડાઈ લઉં છું કે ભાઈ એમાં આ પાણી નાખ્યું કે નહીં નાખ્યું, એ લોકો નહીં નાખ્યું તો હું કારણ છે હું પૂછી લઉં.
તમે હમણાં છો ક્યાં?
હું હમણાં હાલમાં એક્ઝેક્ટ સંખેડા છું, એક તપાસની ટીમ આવી છે એની જોડે છું.
હા, તો કાલે આવીએ ત્યાં.
કયા?
તમારી ઓફિસ ક્યાં છે?
કાલે મારી ઓફિસ તો સાહેબ મારી પાસે એવું છે કે હું એકતાનગર રેગ્યુલર તિલકવાડા ચાર્જમાં અને એક્ઝિક્યુટિવ એન્જિનિયરનો ચાર્જ મારી પાસે ડભોઈમાં.
હા
હા, એટલે એમ તો ત્રણ જગ્યાએ મારી ઓફિસ હમણાં હાલમાં.
કરો મળવાનું.
હા,
અને કાલે પાછી અમારે 11:30 વાગે વડોદરા સર્કલ ઓફિસમાં મિટિંગ રાખી છે.
તો તમે કહેતા હોય તો કાલે નહીં, પરમ દિવસે આવીએ.
હા, વાંધો નહીં.
તો ક્યાં ભેગા થઈએ આપણે?
નહીં ના આવે ને સાહેબ, એક કામ કરો, મારી વાત સાંભળો સાહેબ, ના આવે ને તો મને તમે છે ને મારો એક નંબર હું તમને હાઈ લખીને મોકલું છું, પર્સનલ નંબર છે વોટ્સઅપ જે.
હમ હમ અમે ને ચૈતરભાઈનો બધો કાફલો આ બધા ગામડાઓવાળાને બોલાવીને ત્યાં તમારી મેન ઓફિસ પર આવીએ છીએ.
કઈ નહીં,
જો આ લોકોને અઠવાડિયામાં જો એમના ગામોમાં પાણી નહીં ચાલુ થયું તો પછી તમને
વાંધો નહીં, વાંધો નહીં. મને મેં તમને હું તમને શું કહું છું, હું તમને હમણાં એક મેસેજ લખીને મોકલું છું. મને ખાલી રજૂઆત વાળું જે ગામડાઓ ખરા ને મને લિસ્ટ મોકલો, હું તમને કઈ તરત જ કહી આપીશ કે ભાઈ આમાં કેમ પાણી નથી ગયું ને એમ કોમાં ચાલુ છે.
હમ પણ મેં એવું કહું છું કે આ સૌરાષ્ટ્ર કાઠિયાવાડ બાજુ જાય છે, એ બારો માસ એ કેનાલ ચાલુ રહે છે અને જે લોકોએ અહીંયા ગાડીથી જમીનો આપી છે.
હા હા, ના ના, સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં નથી, સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં બારે માસ પાણી છે. આપણે નર્મદા નિગમની પોલિસી જ છે. આપણે નવેમ્બર
તમે મારી સામે મારી સાથે ચાલો કેનાલ પર, મેં તમને બતાવું ત્યાં કેટલું પાણી હમણાં જાય છે, કેટલા ક્યુસેક પાણી જાય છે.
સાહેબ એ કેનાલોમાં એ નહીં, સૌરાષ્ટ્રમાં તો હું પોતે 4 વર્ષ નોકરી કરીને આવ્યો છું. નવેમ્બર મહિનામાં પાણી ચાલુ થાય અને આપણે માર્ચ મહિના એપ્રિલ મહિનામાં બંધ કરી દઈએ. સૌરાષ્ટ્રમાં એવું જ છે.
હા, તો આ ફેબ્રુઆરી ચાલે છે. આ ફેબ્રુઆરી મહિનામાં તો હજુ તે ખેતરના છેડે પાણી નથી આવ્યું કે નથી કેનાલમાં આવ્યું પાણી.
હા, હું એ જ કહું છું ને કે રજૂઆત જે મારી પાસે આવી છે ને એ ચાલુ કરાવી દીધી. મને ખાલી વોટ્સએપ પર મને લખીને મોકલો ને, ગામડા હું જોડાઈ લઉં છું હમણાં તરત જ કે ભાઈ એમાં પાણી કેમ નહીં ગયું.
પણ તમારા અંડરમાં તિલકવાડા, ગરુડેશ્વર, સંખેડા આ તમામ વિસ્તાર તમારા અંડરમાં આવે છે.
હા
તો તમે આજે આ ફેબ્રુઆરી મહિનો ચાલે છે, તમે નવેમ્બરની વાત કરો છો, તો આટલા મહિના સુધી આ કેનાલોમાં પાણી કેમ નથી છોડ્યું?
હા હા હા.
અને આ કોઈ આ એક દિવસનો પ્રશ્ન નથી. એ આ ખેડૂતો એવું કહે છે 10-10 વર્ષથી અમે પાણીનું ટીપું નથી જોયું. જોયું છે ભાઈ તમે લોકો?
મારી પાસે 10 વર્ષથી મારી પાસે હું તો મને આવ્યા હમણાં કેટલા 3 મહિના થયા.
જોયું છે? હા
એટલે મારી પાસે 3 મહિનાથી જે રજૂઆતો આવી ને એ તો મેં સોલ્વ કરી જ છે. હું તમને મારે 3 મહિના પહેલા મારી પાસે એવી કોઈ રજૂઆત નથી આવી.
કેનાલ બનાવી છે તો પાણી છોડવાનું જ હોય ને. એમાં રજૂઆત લિસ્ટ તો તમારી પાસે ને નામ કયા કયા ગામમાં પાણી
જે ગામડાઓની આવી છે એમાં ચાલુ કરાવી દીધું. એટલે આ જે ગામડાઓ તમે કહો છો હું જોડાઈ લઉં છું કે કેમ બાકીને એમાં.
સાહેબ, રજૂઆત આવે કે ના આવે, તમારા ફરજમાં એ વસ્તુ આવે કે ભાઈ આ કેનાલો છે તો આ કેનાલોમાં પાણી આપણે છોડવું પડે.
ના ના, એવું નથી. અમારા પર અમારા એવું નથી સાહેબ, અમારે એવું છે, અમારી રજૂઆતમાં એવું છે, ખરેખર જે આ ઇરિગેશન પોલિસી છે ને એમાં એવું છે, જે ગામડાઓના ખેડૂતો ખરા ને 5 થી 10 ખેડૂતો બી રજૂઆત કરે ને તો મારે પાણી આપવું પડે.
હમ આ તિલકવાડા જે તાલુકો છે એમાં એ કેનાલની બાજુમાં બીજી 400-500 એકર જમીન એવી છે કે જે આ પાણીના લીધે એકદમ સૂકી પડી રહેલી છે.
હા, બરાબર બરાબર.
હા, એટલે તમે અમને મળશો ક્યારે તે મને કહો, એટલે મેં આ લોકોને બધાને ટાઈમ આપું.
મેં કીધું ને આજે ડભોઈમાં જ છું, આજે ડભોઈ જ છું, આજે ડભોઈની ઓફિસમાં જ છું. સંખેડા હમણાં મારે વિઝિટ છે, ડભોઈની
હા, તો તમે મને એસઓઈ ઉપર
આજે નથી,
ઓફિસમાં જ છું.
ક્યારે મળશો?
એસઓયુમાં તો હમણાં નહીં આવું, સોમવાર પછી આવીશ. કાલે મારે વડોદરા મિટિંગ છે 11:30 વાગે, અને હમણાં તો હું ડભોઈ જ બેસું છું શુક્રવાર શનિવાર.
જો મેં આપનું શુભ નામ શું?
પીએ શેખ.
પીએ શેખ.
શેખ શેખ.
મેં તમને એવું કહું છું, તમે આ અઠવાડિયામાં જો પાણી ચાલુ નહીં થયું, આ ચાલુ અઠવાડિયા,
હા હા, પણ હું તમને એ જ કહું, મને એક્ઝેક્ટ તમે રજૂઆત મોકલો, તમને હાઈ લખીને મોકલું છું. એ અઠવાડિયામાં હું જોડાઈ લઉં છું કઈ જગ્યાએ કઈ પાણી નથી.
અઠવાડિયામાં જોવાનું છોડવાનું
તિલકવાડા તાલુકાના તમામ ગામડા.
ખાલી મને ગામડાઓ મોકલી આપો, હું જોડાઈ લઉં છું.
પાણી
પેલા ખેડૂતોએ તમને ભાદરવા, કોયારી, અક્તેશ્વર ને સાંજરોલી અને રેંગણ વાસણવાળા ખેડૂતોએ
એ બંધ કર્યું ને પાણી હમણાં જ બંધ. અઠવાડિયા પહેલા વાત થઈ, પાણી હમણાં જ બંધ કર્યું, કાલથી બંધ કર્યું છે.
હા
મેં કાલે મારો એસો જઈને જોઈ આવશે ને, જે જો અઠવાડિયામાં કરવાનો હશે ને તો જ હું કરાવીશ, નહીં તો હમણાં માટી કામ કે એમાં ગમે તે રીતે કેનાલ ચાલુ થતી હશે તો કરાવી દઈશું આપણે.
હા, એટલે જો તમે ઊંઘમાં હોય, નિંદ્રામાં હોય તે બધું હમણાં કાઢી નાખજો.
ના ના, ઊંઘમાં કઈ નથી સાહેબ, ઊંઘમાં બરાબર છે, બાકી ઊંઘમાં કઈ નથી.
બાકી છે ને અમે હવે એવા મૂડમાં છે, આ 10-10 15-15 વર્ષથી આ કેનાલો બંધ છે.
હું બી 12-12 કલાક નોકરી કરીએ છીએ અમે.
આ કેનાલો સાહેબ,
આમાં કોઈ ઊંઘમાં છે જ નહીં સાહેબ. અમે છે ને, મારી પાસે જે રજૂઆતો આવી છે ને એ મેં ધ્યાને લીધી જ છે.
સાહેબ ફેબ્રુઆરી સ્ટાર્ટ થઈ ગયો.
પણ આમાં કેવું છે કે
આ ખેડૂતોએ શિયાળો પાક કરવો હોય કે ચોમાસું પાક, શેરડી, કપાસ કે કંઈ પણ કેળો બેડો કરવી હોય,
પણ માંગણી નહીં હોય, તમને સાહેબ એ સમજાવું છું કે માંગણી નહીં હોય મારી પાસે, એમ કહું છું હું તમને.
અરે માંગણી ના હોય કે ના હોય પણ આપણી ફરજમાં આવે ને. આ તો
ફરજ નથી આવતી. હવે અમારે કેવું છે, ઉપરથી એવી પોલિસી નક્કી થઈ છે, માંગણી કરે ને ખેડૂતો, માંગણી કરે એટલે માંગણા પત્રક પ્રમાણે એમને મારે પાણી આપવાનું ને પીવાના પૈસા ઉઘરાવાના, એ રીતનું છે આ લોકોનું.
કહી દે, એવું કહી દે ને. હા, પણ માગણી કરી દઈએ આજે, એવું કહી દે એમને, બધા પતી જાય.
એટલે માંગણી મારી પાસે રજૂઆત નહીં આવી હોય. હું તમને મારી પાસે જે રજૂઆત આવી છે એમાં ચાલુ કરાવી જ આપ્યું છે.
નર્મદા જિલ્લાની સાહેબ એક પણ કેનાલમાં પાણી, જે આ માઇનોર કેનાલો છે, તમે ગરડેશ્વરમાં આપેલી છે, અહીં તિલકવાડામાં આપેલી છે, બરાબર?
એટલે હા હા હમ
હે, એક પણ કેનાલમાં તમે મને બતાવો કે તમારી આગેવાનીમાં તમે અહીંયા 3-4 મહિનાથી પણ છો તો કઈ કેનાલમાં ચાલુ છે?
હા,
હું અત્યારે જ હમણાં સ્થળ પર મુલાકાત લેવા જાઉં છું.
ચાલે જ છે. હું તમને લિસ્ટ આપું ને, હલવા માઇનોર ને બધે ચાલુ જ છે પાણી બધું.
અલવા ચાલે છે
ડીસીમાં બી ચાલે છે. હા, ઘણી બધી માઇનોરો છે જેમાં પાણી ચાલે છે હમણાં.
આ બાજુ ચાલુ છે.
હું તમને લિસ્ટ મોકલું સાહેબ, એમાં ઘણી બધી માઇનરોમાં હમણાં માંગણી પ્રમાણે પાણી ચાલુ જ છે હાલમાં બી. કાલથી જ બંધ કરાયું છે.
જો આ કેનાલો જે છે સાહેબ, એ કેનાલો જ્યારથી સ્ટાર્ટ થાય છે જે ગામથી, ત્યાંથી લઈ અને જ્યાં પતે છે ત્યાં સુધી તમારે સાફ સફાઈની ટીમ મૂકવી હોય તો ટીમ મૂકી દો.
હા હા હમ બી મોકલી મૂકી આપી છે એમણે. જે જે જગ્યાની પહેલી રજૂઆતો છે ને એણે સફાઈનું કામે ચાલુ કરી દીધું.
છે. મારી પાસે રજૂઆત આવશે તો એ પહેલા જોડાઈ લઈશું, હું તમને એ જ કહું છું.
અને અઠવાડિયામાં નહીં ચાલુ થાય તો આપને પણ ટેલિફોનિક જાણ કરું છું.
કઈ વાંધો નહીં, હું તમને ખાલી હું
અમે આ તમામ ગામડાઓને સાથે રાખીને અમે નર્મદાની મેન કેનાલ બંધ કરવા જઈશું.
હમ
કેમ કે આ ખેડૂતોનો પ્રશ્ન એવો છે કે અમે સાહેબશ્રીને જાણ કરીએ છીએ, તમારી અગાઉ જે અધિકારીઓ હતા એ અધિકારીઓને પણ ભૂતકાળમાં આ ખેડૂતોએ જાણ કરેલી છે, પણ તેમ છતાં પણ આ કેનાલોમાં આજ દિન સુધી, આજે 10 10 15 15 વર્ષ થઈ ગયા, હજુ સુધી આ કેનાલોમાં પાણી આવ્યું નથી.
હમ હા હમ.
જો દિન 7માં આ કેનાલમાં પાણી નથી આવતું.
હવે હું તમને હું કહું છું, એ 10 10 15 વર્ષ આપણે રહેવા દો. મને ખાલી હું તમને હાઈ લખીને મોકલું છું પર્સનલ નંબર, આ ગામડાઓની વિગત મને મોકલી આપો, હું જોડાઈ લઉં છું તાત્કાલિક.
સારું, એને તેમ છતાં કહી દઉં છું, દિન 7માં તમામ તમારે જે માણસો મૂકવા હોય સાફ સફાઈ માટે મૂકી દો, બરાબર?
બરાબર છે, કઈ વાંધો નહીં. હા,
વિઝિટ માટે મોકલવા હોય તો વિઝિટ માટે મોકલી દો, નાનું મોટું ટચઅપ કરવાનું હોય તો ટચઅપ કરાવી દો, પણ આ કેનાલો તાત્કાલિક ધોરણે એને ચાલુ કરાવી દો, કેમ કે આ બધું જ તમારા અંડરમાં આવે છે.
ઓકે. હમ. ઓકે.
એજન્સીને કામે લગાડો.
હા, બરાબર, ચાલુ થતી હશે તો કરાવી દઈશું આપણે. ખાલી હું
હા,
એજન્સીને કામે લગાડો.
તમને વિગત મોકલી આપું, હું જોડાઈ લઉં છું ગામડા બધા.
ઓકે, હું તમને વિગત મોકલી દઉં છું.
હું હાઈ લખીને મોકલું છું તમને, બીજો નંબર છે મારો પર્સનલ.
સારું, અને સાહેબ જરૂર પડશે તો પછી તમે એવું ના કહેતા.
કરજો. ના ના, વાંધો નહીં.
હા, ઓકે,
હે ને, મને ખાલી તમે, હું મોકલું છું હાઈ લખીને, એની પર વિગત મોકલી આપો, હું જોડાઈ લઉં.
સારું. શું નામ છે આપનું શુભ?
પીએ શેખ, તોસીફ શેખ.
તોસીફ શેખ.
હા.
Okay okay, આ મારો નંબર છે.
હા, હું હમણાં જ હા, વાંધો નહીં, હું સેવ કરી રાખું નંબર તમારો અને મને ખાલી વિગત મોકલી આપો, જોડાઈ લઈએ આપણે, હે ને.
હું ની સારું સારું સારું. હા હા, ચલો.